જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે વજસીભાઈના છે. તેમના બળદની જોડ વેચવાની છે. તેમનું ગામ છે બામણાસા ઘેડ, તાલુકો કેશોદ અને તેમની કિંમત રાખેલ છે પિસ્તાલીસ હજાર રૂપિયા. વધારે માહિતી માટે વજસીભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, તમારે પણ તમારા બળદના વીડિયો યુટ્યુબમાં વેચવા અથવા શોખથી મૂકવા હોય તો વિડીયોમાં જ અમારા નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
સૈયર મોરી રે ઉતારાનો કરનારો જાદવરાય ક્યારે આવે ને લો, મારો જાદવરાય ક્યારે આવે? હે સૈયર મોરી રે ઉતારાનો કરનારો જાદવરાય ક્યારે આવે ને લો? એ આવશે સાતમને સોમવાર.